નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો sayaji samachar dot live. હવે જોઈએ અગત્યના સમાચાર. સાબરકાંઠામાં માર્ગ અકસ્માતમાં સાત લોકોના ઘટના સ્થળે જ મોત. હિંમતનગરમાં સહકારી જીન પાસે મોટો માર્ગ અકસ્માત. કાર ટ્રેલરની પાછળ ધડાકાભેર અથડાતા સાત લોકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા, જેમાં એકની હાલત ગંભીર છે. મૃતકો શામળાજીથી અમદાવાદ જઈ રહ્યા હતા. મોડાસા કડવા પાટીદાર સમાજવાડી સામે એક દર્દનાક માર્ગ અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં કારના ટુકડા થઈ ગયા હતા. ઘટના સ્થળે હિંમતનગર પોલીસ કાફલો. તમામ મૃતકો અમદાવાદના રહેવાસી છે. ફાયર વિભાગે કારને કાપીને મૃતદેહોને બહાર કાઢ્યા હતા. પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી હતી. રિપોર્ટર આશીષ ન્યાતી, sayaji samachar dot live, Sabarkantha.
ગાડી તો છે ક્યાંકમાં
અને બ્રેક જ નથી રહી, બ્રેક મારી જ નથી, એમણે કરી.
પણ એટલું રફો રફ ના નીકળે ગાડું લઈને. બે.